એન્ટ્રી ગેટ જ જોરદાર છે.
ફ્લેટનું હાર્ટ હોય છે તેનો લિવિંગ એરિયા. ફ્લેટ ઓનરને એક પર્સનલ લિફ્ટ મળી જાય, જે ખુલી જશે તમારા ફ્લેટની ઓસરીમાં. વિશાળ બાલ્કની તમને મળી જવાની છે. કિચન એરિયા, તમામ જરૂરી એમેનીટીસ.
ઓહો, 3 layer parking, મોટી સ્ટેરકેસ છે, વોકિંગ કરી શકાય એવો પેસેજ એરિયા છે, અલગથી સર્વન્ટ એન્ટ્રી છે.
garden area, gazebo.
યસ, Rajkot ના મવડી વિસ્તારમાં જો તમે ફ્લેટ શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે.
ઓહો દીપેશ, એન્ટ્રી ગેટ જ જોરદાર છે હો. તો બીજી આ હિલટોન એરિસ્ટોની શું ખાસ વાત છે એ તો જણાવો.
દર્શક મિત્રો, દરેક ફ્લેટમાં તમને પર્સનલ લિફ્ટ મળી જવાની છે, એ પણ ઓસરી સાથે હો.
હા, તો ચાલો આખો પૂરો વિડીયો જોઈએ, પ્લીઝ welcome. આવો.
ચાલો તો દર્શક મિત્રો, ચાલો સ્ટાર્ટ કરીએ હિલટોન એરિસ્ટોના સેમ્પલ ફ્લેટની ટૂર. સૌપ્રથમ જોઈ શકો છો, એન્ટર થતાં જ તમને ઓસરી મળી જાય છે. આ જોઈ શકો છો ઓસરીનો એરિયા અને સાથે ત્યાં તમારી પર્સનલ લિફ્ટ આવી જશે અને ડિજિટલ લોક પણ તમે અહીંયા તમને મળી જવાનો છે. મેઇન ડોરમાં એન્ટર થતાં જ તમે જોઈ શકો છો, પહેલાં પેરેન્ટ બેડરૂમ આવી જાય છે. એ સિવાય મોટો લિવિંગ એરિયા. કોઈ પણ ફ્લેટનું હાર્ટ હોય છે તેનો લિવિંગ એરિયા, જ્યાં સૌથી વધારે સમય પસાર કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, હિલટોન એરિસ્ટોમાં તમને વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે, જ્યાં સી ટાઈપ સોફાનું અરેન્જમેન્ટ કરી શકશો. વિશાળ બાલ્કની તમને મળી જવાની છે, જ્યાં હવા ઉજાસવાળું વાતાવરણ તમને મળી જવાનું છે. ટીવી યુનિટ માટે પ્રોપર જગ્યા તમને આપેલી છે. ડાઇનિંગ એરિયા જે પણ ખૂબ વિશાળ છે, વોશ બેસિન આપેલી છે. હવે વાત કરીએ કે લેડીઝને સૌથી વધારે સમય પસાર કરવામાં આવતો હોય છે કિચનમાં. હિલટોન એરિસ્ટોમાં તમને બ્લેક એન્ડ વ્હાઇટ થીમ પર કિચન મળી જવાનું છે. આપ જોઈ શકો છો, કિચન એરિયા ખૂબ જ વિશાળ છે. સર્વિસ પ્લેટફોર્મ મળી જાય છે. સાથે સાથે તમે જોઈ શકો છો, વોશિંગ એરિયા પણ અહીંથી અટેચડ. સાથે સાથે તમને સ્ટેન્ડિંગ પ્લેટફોર્મ પણ મળી જાય છે, જોઈ શકો છો.
ચાલો હવે આપણે માસ્ટર બેડરૂમની વિઝિટ કરીએ. વિશાળ માસ્ટર બેડરૂમ મળી જાય છે, બંને સાઈડ તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે અને તમે ટીવી યુનિટ પણ સેટ કરી શકો છો. અને આટલો મોટો બેડ રાખતા પણ ફરતે કોર વોકિંગ ડિસ્ટન્સ માટેની જગ્યા રહે છે અને સ્પેશિયસ ટોયલેટ બાથરૂમ આપેલા છે, જોઈ શકો છો તમે.
કિચનની બાજુમાં જ તમને સ્ટોરેજ એરિયા મળી જાય છે. હવે આપણે આવી ગયા છીએ સેકન્ડ બેડરૂમમાં. તમે જોઈ શકો છો, આ બેડરૂમમાં પણ પૂરતી હવા ઉજાસ મળી જાય છે. એક નહીં પણ બે બે તમે સ્ટોરેજ સ્પેસ સેટ કરી શકો છો. આપણે જોઈ શકો છો, ડ્રેસિંગ સ્પેસ તમને મળી જવાની છે. હવે આપણે આવી ગયા છીએ થર્ડ એટલે કે ચિલ્ડ્રન બેડરૂમમાં. આપ જોઈ શકો છો, આ રૂમ પણ ખૂબ વિશાળ છે. અહીં તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે, સાથે સાથે અટેચડ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે. આ રૂમને તમે તમારી જરૂરિયાત મુજબ ડિઝાઇન કરી શકો છો. સ્ટોરેજ સ્પેસ પણ મળી જાય છે, જોઈ શકો છો. ચાલો હવે આપણે ફોર્થ બેડરૂમ, જે પેરેન્ટ્સ બેડરૂમ છે, તેની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો પેરેન્ટ્સ બેડરૂમ, જેમાં પણ ખૂબ મોટી સ્પેસ આપેલી છે, જેમાં તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે, જ્યાંથી ગાર્ડન વ્યૂ તમે જોઈ શકો છો. આ બેડરૂમમાં પણ તમને ડ્રેસિંગ એરિયા સ્પેસ મળી જવાની છે. ટીવી યુનિટ માટે પ્રોપર જગ્યા મળી જાય છે. સ્ટોરેજ સ્પેસ મળી જવાની છે. સાથે સાથે અટેચડ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે, જે પણ કંઈક અલગ થીમ પ્રમાણે છે.
દીપેશ, આ ફ્લેટ તો પહેલી નજરે જ ગમી જાય એવા છે હો.
હા, પહેલી નજરે જ ગમી જાય ને, કેમ કે હિલટોન એરિસ્ટોનું લોકેશન જ એવું છે. સાપર જવું હોય તો પણ નજીક પડશે, મેટોડા જવું હોય તો પણ નજીક પડશે.
અને સાથે સાથે નવો 150 ફૂટ રિંગ રોડ પણ નજીક જ છે હો.
તો ફેમિલી સાથે જલ્દીથી વિઝિટ કરો.
હા, અને રૂબરૂ પધારો તો જ મજા આવશે. દીપેશ, ફ્લેટમાં રહેવાની તો જ મજા આવે, બધી એમેનીટીસ મળી જાય તો જ.
દર્શક મિત્રો, હિલટોન એરિસ્ટોમાં તમને તમામ જરૂરી એમેનિટીઝ મળી જવાની છે. ચાલો જોઈએ. સૌપ્રથમ તો જોઈ શકો છો બેઝમેન્ટ પાર્કિંગ, સાથે સાથે તમને ગ્રાઉન્ડ ફ્લોર પાર્કિંગ મળી જાય છે અને ફર્સ્ટ ફ્લોર પાર્કિંગ પણ મળી જાય છે.
ઓહો, થ્રી લેયર પાર્કિંગ મળી જશે હો.
હિલટોન એરિસ્ટોમાં તમને મળી જશે. રેનીશભાઈ, આ પ્રોજેક્ટમાં કઈ કઈ એમેનિટીઝ મળી જાય છે તે જણાવશો?
નાના મોટા પ્રસંગો માટે જે બેન્ક્વેટ હોલની જરૂરિયાત છે એ અહીંયા અવેલેબલ છે. જ્યારે પણ આપણી ઘરે પ્રસંગ હોય ત્યારે મહેમાનો ઘણા હોય તો એના માટેના ગેસ્ટ રૂમ પણ અહીંયા અવેલેબલ છે. સિનિયર સિટીઝન માટે બેસવા માટેની જે સિટિંગ એરિયા જોઈએ ગાર્ડન પોર્શનમાં એ પણ અવેલેબલ છે. બાળકો માટે ચેસનું અહીંયા આયોજન કરેલું છે. નાના બાળકોથી લઈને વડીલો માટે નવરાશના સમયમાં એન્જોયમેન્ટ કરવા માટે ગાર્ડન એરિયા, ગજીબો અને સિટિંગ એરિયાનું આયોજન કરવામાં આવેલું છે. બાળકોને એન્જોયમેન્ટ કરવા માટે સિટિંગ એરિયા તો છે, પણ સાથે સાથે એક બેબી પુલનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બાળકો ખૂબ એન્જોયમેન્ટ કરી રહ્યા છે. બાળકો માટે વિશાળ ચિલ્ડ્રન પ્લે એરિયાનું અહીં આયોજન કરવામાં આવેલું છે, જેમાં હિંચકા છે, લપસિયા છે, ચકેડી છે, જમ્પિંગ છે વગેરે સાધનો રાખેલા છે.
મોટી સ્ટેરકેસ છે, બે પેસેજ આપેલા છે અને એક ફ્લોર ઉપર ચાર flat છે દીપેશ, અને વોકિંગ કરી શકાય એવો પેસેજ એરિયા છે હો.
અને દર્શક મિત્રો, ખાસ વાત આ ફ્લેટની એ છે કે તમને ડાયરેક્ટ સર્વન્ટ એન્ટ્રી અહીંયા મળી જાય છે. જોઈ શકો છો.
એટલે કે અલગથી સર્વન્ટ એન્ટ્રી છે.
યસ, તમે જોઈ શકો છો, ડાયરેક્ટ વોશિંગ એરિયામાં તમને એન્ટ્રી મળી જાય છે. રેનીશભાઈ, હિલટોન એરિસ્ટોમાં કેટલા કાર્પેટના flat અવેલેબલ છે?
હિલટોન એરિસ્ટોમાં બે વિંગ બનાવવામાં આવેલી છે. એક 3 બીએચકેની છે, એક 4 બીએચકેની છે. 3 બીએચકેમાં 1428 ફૂટના flat છે, 4 બીએચકેમાં 1700 ફૂટના flat બનાવવામાં આવેલા છે.
ટોટલ કેટલા flat છે?
બંને વિંગ થઈને 108 flat બનાવવામાં આવેલા છે.
રેનીશભાઈ, સાઇટ વિઝિટ કરવા માટે અમારા દર્શક મિત્રોને એડ્રેસ તો જણાવો.
અંબિકા ટાઉનશીપમાં મવડી કણકોટ રોડ ઉપર ગોલ્ડ ટ્રીઓની બાજુમાં Hilton Aristo નામની આપણી સાઇટ આવેલી છે.
અને વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ નંબર તો જણાવો.
9662688770.